મોદી સાહેબને ફરીવાર કહેવા માંગુ છું કે દર 2-3 મહિને ભાવનગર આંટો મારો તો ભાવનગરની આખો તમામ જે રોડ રસ્તા જે ખરાબમાં ખરાબ છે એ સારા થઈ જાય.
ભાવનગરનો ભાણિયો ને ભગો મારું નામ. તમે પેલા રોડે જાજો, એરપોર્ટ થી જે ગધેડિયા ફિલ્ડ સુધી સાહેબ આવવાના છે એ રોડ વરે દીધા ચાલુ હતા પણ કામ નતા થતા. તો સાહેબના આવવાના સમાચાર મળતાની સાથે જ તંત્ર અને અધિકારીઓ નેતાઓ રોડે ચડ્યા, રોડે ચડ્યા ને નવા નવા રોડ કરી નાખ્યા, બાવળિયા કાપી નાખ્યા, ઝાડવા કાપી નાખ્યા. જે પબ્લિક ને નડતું હતું એ વરે દોઢ વર્ષ તમે નથી થતું. પણ સાહેબ આવવાના સમાચાર મળતે જ બધું રેડી થઈ ગયું, નવા નવા રોડ થઈ ગયા, પબ્લિક ને નવા રોડના દર્શન થઈ ગયા. હું તો એમ કહું છું સાહેબ ને એટલા રોડ ને સાહેબ ને આમ તો નાની છોકરી સુધી લઈ જાઓ કે નાનપણની જે સમસ્યાઓ છે, નેતાઓ જે ચોકલેટો આપીને આવ્યા છે નાનપણની, એ ચોકલેટોને કંઈક ઘરે ઉતારે ને સાહેબ નાનપા જાય તો ઈ રોડે નવા થાય ને નવા નવા બધા બધા જે છે ઝાડવાઓ તૂટી ગયા છે ઈ વ્યવસ્થિત થઈ જાય. ઓલા ઝાડવાના ડબલા આવે ઈ બધા તૂટી ગયા ઈ હરખા થઈ જાય. જે ઢોર બેઠા હોય ઈ બધા સાફ થઈ જાય. ને સાહેબ આવવાની સમાચારની સાથે ગામમાંથી ખાડા ખૂટિયા ને દાવડિયા બધા ગાયબ થઈ ગયા છે. ઓ બધું તો સાફ થઈ ગયા. જો નવી નોકર જાણે દિવાળી આવી હોય, દિવાળી એવું લાગે હો. હા, ભાવનગરમાં દિવાળી તો ક્યાં સુધી દિવાળી ખબર? એરપોર્ટ થી અને ગધેડિયા ફિલ્ડ સુધી, બાકી બધી આમ પાછી હોળી જેવું જ છે. દિવાળી ન્યા સુધી જ છે, બાકી એમ તો હોળી જેવું.
સાહેબ આવે છે નું સૂત્ર તો હવે આખા ગુજરાતમાં અને આખા દેશમાં સાર્થક થઈ ગયું છે. જ્યાં જ્યાં સાહેબ જતા હોય છે તે માત્ર તે જ વિસ્તારના તે જ રસ્તો, જ્યાં સાહેબ ચાલવાના હોય તે જ રસ્તાઓ રિપેરિંગ થતા હોય છે, સારા થતા હોય છે અને એ પણ તાત્કાલિક ધોરણે. તો સાહેબને કહેવા માંગુ છું કે અન્યત્ર વિસ્તારમાં પણ એક આંટો મારો તો આપને સંપૂર્ણ ખ્યાલ આવે કે લોકો કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, કેવી ત્રાહિમામ પોકારી ગયા છે. આ રોડ રસ્તાથી, લાઇટિંગથી, તમામથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હોય ત્યારે માત્ર ને માત્ર જે રસ્તાઓ સાહેબ ચાલવાના હોય તે રસ્તાઓની ગ્રાન્ટ પણ તાત્કાલિક ફળવાઈ જતી હોય ત્યારે સાહેબને વિનંતી છે કે ભાવનગરના તમામ રસ્તાઓમાં એક આંટો મારે, જેથી ભાવનગરની પ્રજા છે તેની હાલાકી ભોગવે છે તેમાંથી મુક્ત થાય.
વડાપ્રધાન સાહેબ આવશે 20મીએ, તો આ નિમિત્તે એરપોર્ટથી આપણે જુઓ છો કે ઠેઠ મહિલા કોલેજ, મહિલા કોલેજથી અન્ય જગ્યાએ સારામાં સારા રોડ થવામાં આવ્યા છે, એ બહુ સારું કહેવાય. હું તો એટલું કહેવા માંગુ છું કે અમે વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરીએ છીએ, કમિશનર પર રજૂઆત કરી છે, એટલે કેમ નથી થયું? આ વડાપ્રધાન આવે ત્યારે જ થાય છે. એટલે આપણા માધું કેવું, અત્યારે જેટલા ભાવનગરવાસી છે ત્યાં ખાડામાં ખરેખર અત્યારે આવા જે ગાડી લઈ જતા હોય, એટલે મારી જ વાત કહું કે મને ગાડીમાં થોડીક ઇફેક્ટ થઈ ગઈ છે, એટલે મારે પટ્ટો પર પહેરવો પડે છે. આ નિમિત્તે ખાસ હું વિનંતી પણ કરું છું કે જેટલું બને એટલું ખરેખર જે રોડ રસ્તા તે સારામાં સારા થાય કરે અને જે કોન્ટ્રાક્ટ આપવો છે એની પર દેખરેખ પૂરેપૂરી રહેવી જોઈએ. આ નિમિત્તે હું તો મોદી સાહેબને ફરીવાર કહેવા માંગુ છું કે દર 2-3 મહિને ભાવનગર આંટો મારો તો ભાવનગરની આખો તમામ જે રોડ રસ્તા જે ખરાબમાં ખરાબ છે એ સારા થઈ જાય.
સરકાર કામ કરી રહી છે, પણ એટલી પૂરતી કે એમને દેખાડવા પૂરતો વડાપ્રધાનને.
બાકીના વિસ્તારમાં જો આટો મારે ને એકવાર તો ખ્યાલ આવી જાય કે આપણો વિકાસ કેવો છે. પણ આજે કુંભારવાડાની વિસ્તારની અંદર એકવાર આટો મારવા લાવો તમે ને ના જોવો કે રોડ રસ્તા કેવા છે, તો તમને ખ્યાલ આવે. આજે ફાટકની સમસ્યા, રોડની સમસ્યા, ખાડાની સમસ્યા ને અમુક તમે જુઓ, અમુક ભાવનગરના ઘણા એવા હશે કે એની અંદર એકવાર આમ આટો મરાવો ને 6 મહિને 5 મહિને વડાપ્રધાન આવે ને તો આપણું ભાવનગર એકવાર એક નંબર બની શકે. જો પણ વડાપ્રધાન આટો મારે આખા ભાવનગરની અંદર.
તો તમે અત્યારે આપણે બજારમાં નીકળશો તો રોડ રસ્તા જે વર્ષોથી ઠપ થઈ ગયેલા તેની ઉપર વારે વારે કમ્પ્લેન કરવા આવી છતાંય ન થયા. રસ્તા મોદી સાહેબના આગમનથી રસ્તા નવા થઈ ગયા, રોડ કમ્પ્લીટ થઈ ગયા. અને આ અત્યારે જે ગુનાહિત પ્રવૃત્તિ છે એને ડામવા માટે પોલીસ ચારો તરફ દોડધામ કરી રહી છે. એમાં હું તો વેપારી તરીકે એક વસ્તુ કહી શકું મોદી સાહેબને કે તમે આવો છો આવી રીતના વારે વારે, હું તો કહું છું કે દર 2, 3, 4 મહિને સંભવ હોય તો ભાવનગર.